લાય 1000.
હે?
1000 રૂપિયા લાય.
1000 રૂપિયા નથી, પણ દાન પુણ્ય તમારે કરવાનું હોય.
આપણે કઈ રમાડીએ નહીં, આપણે ખવડાવી ખાલી.
કારણ કે અમારા ગલુડિયા બધે મોટા થઈ ગયા, ત્યાં પાછા નાના કૂતરીના ગલુડિયા આવી ગયા. કૂતરી બેન ને 6 ગલુડિયા નાના થયા છે, તો કોંગ્રેચ્યુલેશન બધાને કહી દેજો. હલો તો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો સવારના વાગી ગયા છે 9 અને મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આજે થઈ ગયા છે આપણે Dashera, એટલે રાવણ દહન કરવાનું છે. અને મેડમ જો અમારે
જય માતાજી. તો આજે છે ને Dashera છે, એટલે તમે દુકાને જાઓ ને મીઠાઈ લઈને જાઓ છો ઘરે.
એ તો ન કરે તો એ ન કીધું તો લાવવાની જ હતી.
એટલે મારી હાટું હું લાવવાની છે કહેવાનું છે તમે.
હા, તારા હાટું જલેબી લાવીને એટલે તને મજા જ આવી જાય. આમ સસ્તું ને સારું છે, આપણે વાંધો.
જલેબી, હા, આપણે 20 રૂપિયા લાવી દે ને તો બહુ થઈ ગયું. એમ થાય જલેબી ખાઈ લીધી. અને બીજું એક હજી જો જવારા ઓલા ઉત્થાપન કરી લીધા છે, એટલે એ તે પધરાવા જવાનું છે તમારે તે સંતોષ ને.
એ સંતોષ ને બાને મોકલશે ને. તો મિત્રો, આજે જો આપણે જવારા પધરાવાના છે, મીઠાઈ લાવવાની છે ને હજી આજ ઘણું કામ છે, તો હાલો પેલા આપણે દુકાને જઈએ. મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે જવારાનું જો માતાજીનું ઉત્થાપન કરી નાખ્યું છે અને તમે બધા પેલા દર્શન કરી લે, કારણ કે જવારાનું ઉત્થાપન કરી નાખ્યું છે એટલે આપણે પધરાવા જવાનું છે. અને રસોડામાં અમારે મેડમને બધે શું કરે છે, કેમ બધું આવી ગયું ને સંતોષભાઈ?
શાક ને રોટલી. આવી ગયા તમે કાઢી
એ હાટું મેં મોકલ્યો તો મેં કીધું તમે બધું છે ને પેલા દઈ આવો જલેબી.
દયા એટલે અમે જોઈ લઈ ને કેમ રહી.
તો જો મિત્રો, આપણો ફેવરિટ મોહનથાળ મૂક્યો છે, મેડમની ફેવરિટ જલેબી છે, ખજૂર પાક છે, હલવો છે અને ફાફડા.
હજી એક રહી ગયું.
શું છે આ હાટા?
હાથા.
આ સંતોષને અમારે બહુ ભાવે. કા સંતોષ?
બહુ સારા.
સંતોષને અમારે હાટા ભાવે, મેડમને જલેબી ભાવે અને મોહનથાળ છે ને મને ને આરાધના બેનને બેને
તને શું ભાવે?
મને ભાવે.
બહુ ભાવે. અને બંસીબેન તને શું ભાવે?
એને મારે જેમ જલેબી ભાવે.
એટલે બે હાટું જલેબી લાવ્યા ને અમારે બાપ દીકરી હાટું
મોહનથાળ
મોહનથાળ ના હલવો.
મોહનથાળ ને આ સંતોષભાઈ હાટું હાટા. હલવો તો અમને બેને બહુ ભાવે છે.
હલવો આરાધના એ તો બધાય
તો હાલો હવે છે ને મોઢામાં પાણી આવવા મળ્યું છે, આપણે પેલા જમી લઈએ. મિત્રો, અત્યારે જો અમારે બધાની ભગવાનની દયાથી અમારે ઘેર છે ને આજે જો કૂતરી બેન ને 6 ગલુડિયા નાના થયા છે, તો કોંગ્રેચ્યુલેશન બધાને કહી દેજો.
બધા જોઈ લે.
આની બેન છે, જો તમે અમારે આરાધના બેન ને ગલુડિયા રમવાની બહુ મજા આવે. કેવા નાના નાના છે કે
કેટલા છે? 6 છે.
6 છે.
જો ઓલીને ખબર પડી જાય મારે ગલુડિયા અડે છે એટલે લઈને ન કવડે ને આખી રાત ના દી હાઈસ રીતે દૂધ ને બિસ્કિટ ખવડાવું છે.
તો સારી છે, આ કવરથી નથી નકર પોઝી છે.
આપણે ગેસ કાઢી નો.
તો હમણાં છે ને આપણે 2-3 દી છે ને આની સેવા કરવાની છે, કેમ કે આની સેવા કરીને તો આપણને બહુ પુણ્ય મળે. કા
તો સેવા કરવી પડે ને. આપણે ઘરે આવી એનું બચ્ચાને જન્મ આપ્યો છે, એને ખવડાવે ગુવાવડી કહેવાય ને, કઈ કોઈ મળે
હા,
પગ લઈ લે તારો.
અને રાબ ને એવું બધું હમણાં ખવડાવે છે.
રાબ
અને આરાધના બેન અમારે બહુ સેવા કરે છે.
તો ઘઉંના લોટની, બાજરાના લોટની, દૂધ, બિસ્કીટ ચાલુ જ છે એમ રાત દિવસ.
અત્યારે જો અમારે મેડમ બધું ભેગું કરવા મળી છે, કારણ કે નાના નાના બાળકોને આપણે દશેરાના છેલ્લે દિવસે છે ને બિસ્કિટ બધાને આપવાના છે. તો જો આ બિસ્કિટ લાવી છે, ક્યાં છે?
હેપી happy happy happy.
હે, Happy happy.
3 packet અને એક પેકેટ તોડીને છોકરા ખાઈ ગયા છે અત્યારે.
હા,
અને છે ને એકલી બિસ્કીટ નથી દેવાના, મારે ગુલ્ફી હોતન છે.
તો હા,
એટલે બે બે છોકરાને બે વસ્તુ, મોટાને એક એક.
હા, તો અમારે માળીએ અને અમારે મેડમ એને બધું જો તૈયાર કરી નાખ્યું છે. અમારે માળી છે ને આવું બધું દાન પૂન થોડુંક થોડુંક બધે છોકરાઓને કર્યા જ કરે કા.
અને માવો મલાઈ છે કેની નામ એ ફ્રીજમાં પડી છે, મોટા ફ્રીજમાં. આપણી ઘરે તો ઓગળી જાય ને, એટલે ઘરે લાવ્યા જ નથી. એટલે ત્યાં પડ્યું છે, આ લઈ જવાનું છે. આજે વરસાદ નથી, હજી ન આવે તો દેવાય, નકર પૂનમ કાઢવાની છે.
હા, કારણ કે વરસાદ છે ને 2 દિવસ હજી 9, 9:30 થાય ને એટલે ચાલુ થઈ જાય છે, પણ આજે થયો નથી. હવે જોઈએ આગળ જતા જો ન આવે તો આપણે જો આ બધું વિતરણ કરવા જવાનું છે.
હા, 2 દિવસ લેવા કેનીનું કહી દીધું છે, પણ મેળ આવતો જ નથી, વરસાદ હતો ને એટલે હવે આજે જો વરસાદ નથી એટલે માયક ચાલુ થઈ ગયું છે આરતીનું, એટલે હવે જવાનું થાય કદાચ.
બરાબર. હમ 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 હમ
એટલે છોકરીઓને બા જાય, આપણે કઈ જવું નથી.
નથી. તો એવું બધું છે મિત્રો. તમે છે ને આ નાના નાના બાળકોને તમે જેટલું પુણ્યદાન કરો ને એ તમને બહુ ફળે, કારણ કે મોટાને દે ને તો એ આપણે કોઈ કદર કરતું નથી. બરાબર ને?
એ છોકરાને નાના નાના છોકરાને જો આપણે કૂતરી વિયાણી એને એની સેવા કરવાની છે.
આવું થયું ને તેવું થયું ને <laughs> રાજી થઈ જાય ને.
એને બિસ્કીટ ભાવે છે, દૂધ બિસ્કીટ જ ખાવાના છે, લે એને ખવડાવવું છે દૂધ, એને જ પાઈ દે, ખાવા દેવું પડે ને એને તો.
હા હા, તો એને ખવડાવજે, જેટલું ખાય એટલું ભલે ખાતી.
બીજું તો એમ કે ખાવું નહીં તો પછી ભૂખી થાય ને, ગલુડિયા છે.
બરાબર છે. તો નાના નાના જો ગલુડી અમારે આવી ગયા છે, તો હમણાં પછી થોડાક મોટા થઈ જાય ને પછી રમાડવાની મજા જ આવશે. હા, કારણ કે અમારે ગલુડિયા બધે મોટા થઈ ગયા, ત્યાં પાછા નાના કૂતરીના ગલુડિયા આવી ગયા.
આપણે કઈ રમાડીએ નહીં, આપણે ખવડાવી ખાલી. હું એ જ કહેતી હતી, સામેવાળા લાભુ ને સંગીતાના ને આ ગલુડિયા, બધે ગલુડિયા ખવશે જ નહીં.
મિત્રો અત્યારે અમારા બા, હે
લાય 1000 1000 રૂપિયા લાય.
1000 રૂપિયા નથી, બા દાન પુણ્ય તમારે કરવાનું હોય. અમારી પાસે પૈસા હોય તો અમે ન દાન પુણ્ય કરી.
1000 હું લઈ જાઉં છું.
તમે ગુલ્ફીન હું દેવાના છો?
1000, 1500.
હે, 1500 નો ખર્ચો કરી નાખવાનો છે.
હા હા, એટલી કરીએ શેરીમાં.
શું તમે વાવો ને અમે લણીએ એવું નથી કહેતા?
બસ એટલા લઈ મજા ન થાય, પણ મારે લઈ જવા હારા વધારે ગતિ ગતિ.
હા, અમારે તો તું જાશો કે અમારે બંસી તું જવાની કે બાની હારે જાજે હતો રે.
નહીં, મારે નહીં જવું.
એ જો અમારે રવાડા ઉપર બે ગઈ રવા તમે.
મોટા બેન જાય,
આવું બધું છે.
આરાધના બેન જાય છે ને.
આરાધના બા, બા ને આરાધના બે હરખે હરખા જાય છે.
આ જાય છે,
તું જાશો?
હા.
હા, બધાને ભલે વેચ છે
તૈયાર થઈને આવી ગયા.
ઓ.
હો.
એમાં કેવું ન પડે.
ભક્તિ નથી, આ છે અપુબેન અમારે.
બેન છે.
અને દીદુ આવે છે.
અને દીદુબેન આવે છે. અહીંયા અહીંયા.
આગળ બધે ભેગા થઈ જાય.
તારો વિડીયો આમ તો આદત થઈ જાય બધા.
એને ખબર પડી જાય.
દાદા ઉતારે છે.
તમારે ક્યારે જવાનું છે પણ?
બસ જાય.
બસ આગે જઈ લખાવો ને.
હા, એમાં મને પૂછવાનું, દાન પુણ્ય કરવાનું એમ.
અસર લાગે ને.
જો અમારા પરી જેવા બેન આવી ગયા છે અને બે બેનો મસ્ત મજાની તૈયાર થઈ ગઈ. છેલ્લો દિવસ છે ને આ તો હોય નહીં, પણ તમે બધા દહરાન મનાવો છો. દહરાન દી કઈ એટલું બધું હોય.
પણ આ બે દિવસ ત્રણ દી વરસાદ આવી ગયો ને એમાં બધે રમાડું નથી, કદાચ કૂદકા મારી લે ઘરે કા.
દ્રવ્ય અને હું તો એ લોકો બધે જવાના છે અને આપણે છે ને આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ.
એ જવાનો છે હમણાં.
આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો એક સારીથી લાઇક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.